ઉત્તરાયણ એટલે શું? તેનો અર્થ, ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવવામાં આવે છે અને તેનું ધાર્મિક મહત્ત્વ, તેના વિશે જાણીશું. ઉત્તરાયણ નવા વર્ષના પ્રથમ મહિનામાં એક મોટા તહેવાર તરીકે ઉજવવામાં આવે છે. ઉત્તરાયણ દર વર્ષે 14 જાન્યુઆરીએ જ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે છે, તેથી તેને ઉત્તરાયણ અથવા મકર સંક્રાંતિ તરીકે ઓળખવામાં આવે છે. ઉત્તરાયણનો તહેવાર 14 જાન્યુઆરીએ આપણે મનાવીએ છીએ એ તો ઘણા લોકોને ખ્યાલ છે અને ઉત્તરાયણના તહેવારની ઉજવણી કેમ થાય છે એ તો તમને જણાવવાની જરૂર જ નથી, કેમ કે તમે તેની ઉજવણી કરો જ છો. પણ આજે તમને જણાવીશ કે ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવવામાં આવે છે, પતંગ શબ્દ ક્યાંથી આવ્યો, મકરસંક્રાંતિ અને ઉત્તરાયણ અલગ છે કે નહીં, કયા કયા નામથી ઓળખાય છે ઉત્તરાયણ, ઉત્તરાયણના પર્વ સાથે સંકળાયેલી રસપ્રદ વાતો. ઉત્તરાયણનો અર્થ. ઉત્તરાયણ શબ્દની ઉત્પત્તિ સમજવા જેવી છે. આ શબ્દનો સંસ્કૃત અર્થ એટલે ઉત્તરાયણ, ઉત્તર પ્લસ અયન is equal to Uttarayan, અર્થાત ઉત્તર તરફનું પ્રમાણ. આ દિવસે સૂર્ય પૃથ્વીની આજુબાજુની પોતાની પરિભ્રમણની દિશામાં પણ પરિવર્તન કરી ઉત્તર દિશા તરફ ખસે છે. માટે ઉત્તરાયણ એટલે સૂર્યનું ઉત્તર તરફનું પ્રયાણ. ઉત્તરાયણ એટલે શું? સૂર્યના આ પરિવર્તનથી આ દિવસે રાત દિવસ સરખા એટલે કે 12-12 કલાકના હોય છે અને બીજા દિવસથી શિયાળાની લાંબી રાત ટૂંકી બને છે, એટલે કે ઉત્તરાયણ પછી દિવસ લાંબો અને રાત ટૂંકી બની જાય છે. આ ઉપરાંત ઉત્તરાયણને મકરસંક્રાંતિ પણ કહે છે. આ દિવસે સૂર્ય ઉત્તરની સાથે સાથે એક રાશિમાંથી બીજી રાશિમાં સ્થાનાંતર કરે છે. સૂર્યની આ ક્રિયાને સંક્રાંતિ કહેવાય છે. આ પ્રમાણે 12 રાશિ પ્રમાણે વર્ષમાં કુલ 12 સંક્રાંતિઓ થાય છે. 14 જાન્યુઆરીએ સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં સ્થાનાંતર કરે છે, માટે આ તહેવારને મકરસંક્રાંતિ પણ કહેવાય છે. ઉત્તરાયણમાં કેમ પતંગ ચગાવવામાં આવે છે? આજે ઉત્તરાયણનો પર્યાય પતંગ બની ગયો છે, પણ પતંગનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. ઉત્તરાયણનો ઇતિહાસ જાણવો હોય તો પતંગનો ઇતિહાસ પણ જાણવો પડે.
પતંગ ચગાવવાની શરૂઆત ચીનમાં આશરે 3000 વર્ષ પહેલાં થઈ હતી. પતંગ બનાવવા સિલ્કના કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ લાકડી માટે વાંસનો ઉપયોગ થયો હતો. ઇન્ડોનેશિયાની ગુફાઓમાં પણ પતંગના ચિત્રો જોવા મળ્યા છે. તે વખતે વનસ્પતિના મોટા મોટા પાંદડાઓમાંથી પતંગ બનાવવામાં આવતો હતો. પતંગની શોધ કટોકટી યુદ્ધ કે સંશોધન કરાઈ હતી, પરંતુ હાલના સમયમાં પતંગ ઉજવણી કરવાનું સાધન બન્યું છે. પતંગ શબ્દ ક્યાંથી આવ્યો? ઋગ્વેદમાં સૂર્ય માટે પતંગ શબ્દ વપરાયો છે. પ્રાચીન ગ્રંથો મુજબ સૂર્ય પાસે કલ્યાણ થાય છે તથા અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય છે. આ સમયે ઉત્તર દિશામાં પવન હોય છે. આ દિવસે પતંગ ચગાવીને દિશા નક્કી કરાય છે. આ ઉપરાંત આ દિવસે સૂર્ય સમક્ષ રહેવું વધુ સારું હોવાથી લોકો આખો દિવસ પતંગ ચગાવે છે અને સૂર્યના કિરણોથી પોઝિટિવિટીનો અનુભવ કરે છે. ઉત્તરાયણનું ધાર્મિક મહત્વ. મકરસંક્રાંતિનો દિવસ જૂનું ત્યજીને નવું અપનાવવાનો છે. ગુજરાતમાં આ દિવસે ઘઉં, બાજરી કે જુવારને છણીને તેનો ખીચડો બનાવવામાં આવે છે. બહેન દીકરી તથા અન્ય લોકોને ખીચડો ખવડાવવાથી પુણ્ય મળે છે. આ ઉપરાંત ઘઉંની ઘૂઘરી કરીને ગાયોને ખવડાવવામાં આવે છે. ભારતના અન્ય પ્રાંતોમાં આજના દિવસે માલિક પોતાના નોકરોને અન્ન, વસ્ત્ર અને ધન વગેરે સામગ્રી દાન ભેટ સ્વરૂપે આપે છે. મકરસંક્રાંતિના પછીના દિવસે પશુ પ્રાણીઓ, ખાસ તો ગાયને પણ દાન કરાય છે. નાની બાળાઓને હસ્તે પશુ પક્ષી અને માછલીઓને ભોજન ખવડાવાય છે. આ દિવસે યાત્રા પ્રવાસ કરવો અનુચિત મનાય છે, કારણ કે આ દિવસ કુટુંબ પરિવારના મિલન અને પરિવાર માટે સમર્પણનો છે. મનુષ્યની કાર્યક્ષમતામાં વધારો થાય છે. મકરસંક્રાંતિ પર્વ ઉપર તલ અને ગોળથી બનેલી વસ્તુઓનું દાન કરવું જોઈએ. ધર્મગ્રંથો પ્રમાણે આ દિવસે તલનું દાન કરવાથી જાણીએ અજાણીએ થયેલા પાપ દૂર તો થાય છે, સાથે જ તલ દાનથી અનેક ગણું પુણ્ય ફળ મળે છે, જેનાથી સમૃદ્ધિ અને સૌભાગ્ય વધે છે. ઉત્તરાયણના દિવસે આપણે પતંગ ચગાવવાની અને ઊંધિયું જલેબી જમવાની મજા તો માણીએ જ છીએ, પણ આ દિવસનું ધાર્મિક મહત્ત્વ પણ એટલું જ છે. ઉત્તરાયણમાં કયા પતંગની છે બોલબાલા? લચ્છા, ગુંદરપટ્ટી, પિલ્લું વાળવું આ શબ્દો વિના અધૂરી છે ઉત્તરાયણ. આંખેદાર પતંગ, ઢાલ સહિતના પતંગો સાથે પિલ્લુ, ઢાલ, ગુંદરપટ્ટી આ શબ્દો સાંભળ્યા વિના ઉત્તરાયણ અધૂરી લાગે છે. બજારમાં મોટા ઢાલ પતંગથી માંડીને ફુદ્દી અને પતંગિયા ટાઈપના વિવિધ પતંગ મળી રહ્યા છે.
ઉત્તરાયણની મજા લેવા માટે પતંગ રસિકો આતુર થઈ ગયા છે, ત્યારે હાલમાં માર્કેટમાં વિવિધ જાતના પતંગોની બોલબાલા છે અને જે લોકો વર્ષોથી પતંગ ચગાવે છે તે લોકો વિવિધ પ્રકારના પતંગ ખરીદવાનો આગ્રહ રાખે છે. હાલમાં માર્કેટમાં ખંભાતના બનાવેલા પતંગથી માંડીને વિવિધ પ્રકારના પતંગો બજારમાં જોવા મળી રહ્યા છે, જે ખરીદવા છેલ્લા દિવસો લોકો ઉમટી પડ્યા છે. પતંગની સાથે સાથે ઉત્તરાયણના તહેવારમાં ખાવા વળતી વિવિધ ખાદ્ય સામગ્રીનું પણ ધૂમ વેચાણ થઈ રહ્યું છે. ઉત્તરાયણ માટેની એક્સેસરીઝની ધૂમ ખરીદી. બજારમાં હાલમાં ઉત્તરાયણ માટેની વિવિધ એક્સેસરીઝ મળી રહી છે અને ખાસ કરીને બાળકો માટે પંપુડા, વિવિધ પ્રકારના કાર્ટૂન કેરેક્ટરના માસ્ક, પતંગ ટાઈપના ફુગ્ગા જે બાળકોમાં ખૂબ જ લોકપ્રિય છે તેનું પણ વેચાણ થઈ રહ્યું છે અને સનગ્લાસ, હેટ, કેપ સહિતની એક્સેસરીઝ પણ વેચાઈ રહી છે. બજારમાં મળી રહ્યા છે વિવિધ પ્રકારના પતંગ. આંખેદાર પતંગ, ઢાલ સહિતના પતંગો સાથે પિલ્લુ, ઢાલ, ગુદરપટ્ટી, પૂંછડિયા આ શબ્દો સાંભળ્યા વિના ઉત્તરાયણ અધૂરી લાગે છે. ઉત્તરાયણમાં જે વિવિધ પતંગો મળે છે તેની વિશેષતા અલગ અલગ છે. આંખેદાર પતંગ. આ પતંગમાં ઢઢાની બંને બાજુ ગોળ ચકરડા હોય છે અને કેટલાકમાં આંખો જેવો આકાર હોવાથી તે આંખેદાર કહેવાય છે. ઢાલ પતંગ. ઢાલ પતંગ સામાન્ય પતંગ કરતાં ખૂબ જ મોટો હોય છે. પહેલાંના સમયમાં લોકો આવા પતંગ ઉપર તુક્કલ ચગાવતા હતા. ચીલ. આ પતંગ ઉપરથી મોટો અને નીચેથી થોડો સાંકડો હોય છે, જે આકાશમાં ચગે ત્યારે દૂરથી સમડી ઉડતી હોય તેવું લાગે છે, તેથી તેને ચીલ કહેવાય છે. ફુદ્દી. ફુદ્દી પતંગ ખાસ તો નાના બાળકો માટે વપરાય છે. આ નાના પતંગ બાળકો માટે હવે કાર્ટૂન કેરેક્ટરની ડિઝાઇનમાં પણ મળે છે. આ ઉપરાંત ઉત્તરાયણમાં ઘેસીયો, લબુકીયો ટાઈપના પતંગના પ્રકાર પણ ઘણા જાણીતા છે. ચાંદેદાર પતંગ. ચાંદેદાર પતંગમાં વચ્ચોવચ્ચ અર્ધચંદ્રાકાર દોરેલો હોય છે અને ખાસ કરીને તે બ્લેક રંગથી દોરવામાં આવે છે. ચંદરવો. આ ટાઈપના પતંગમાં બે રંગના આડા પટ્ટાની ડિઝાઇન બનાવવામાં આવી હોય છે. ઉત્તરાયણ હોય ત્યારે ચોક્કસપણે કેટલાક શબ્દો અચૂક સાંભળવા મળતા હોય છે. ખાસ કરીને પિલ્લુ, લચ્છા, ફિરકી, લપેટ, કાપ્યો છે જેવા શબ્દો 2 દિવસ દરમિયાન ખૂબ સાંભળવા મળે છે.
મકર સંક્રાંતિના દિવસે દાનનું વિશેષ મહત્ત્વ છે. ભારતીય સંસ્કૃતિ અને હિન્દુ ધર્મમાં મકર સંક્રાંતિ પર્વ એક દાન પુણ્યના વિશેષ દિન તરીકે ઓળખ ધરાવે છે. સૂર્યનું મકર રાશિથી મિથુન રાશિ સુધીનું ભ્રમણ ઉત્તરાયણ અને કર્કથી ધન રાશિનું ભ્રમણ એ દક્ષિણાયન કહેવાય છે. સૂર્યનો મકર રાશિમાં પ્રવેશ એટલે મકર સંક્રાંતિ. ભારતીય શાસ્ત્રોમાં દર્શાવ્યા અનુસાર મકર સંક્રાંતિ સુખ, શાંતિ, વૈભવની કારક, પુત્રદાયક, સ્વાસ્થ્યવર્ધકને ઔષધો માટે ગુણકારી માનવામાં આવે છે. આ જ દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી થવાની શરૂઆત થાય છે. તો આ દિવસે ગોળ, ઘી, મીઠું અને તલ ઉપરાંત કાળી અડદની દાળ અને ચોખાનું દાન કરવાનું વિશેષ મહત્વ છે. અડદની દાળનો ખીચડો ઘરમાં ભોજન દરમિયાન પણ ખવાય છે. ઘણા લોકો ખીચડાના સ્ટોલનું વિતરણ કરીને યોગ્યતા મેળવે છે. આ કારણોસર ઘણી જગ્યાએ આ તહેવારને ખીચડા તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે તેનાથી સૂર્ય ભગવાન અને શનિદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે ખીચડો બનાવવાની પ્રથા બાબા ગોરખનાથના સમયથી શરૂ થઈ હતી. કહેવાય છે કે જ્યારે ખિલજીએ હુમલો કર્યો ત્યારે નાથ યોગીઓને યુદ્ધ દરમિયાન ભોજન બનાવવાનો સમય મળતો ન હતો અને તેઓ ભૂખ્યા પેટે જ યુદ્ધ માટે રવાના થતા હતા. તે સમયે બાબા ગોરખનાથે દાળ, ભાત અને શાકભાજી એકસાથે રાંધવાની સલાહ આપી હતી. તે તરત જ તૈયાર થઈ ગયું. આનાથી યોગીનું પેટ ભરતું હતું અને તે ખૂબ પૌષ્ટિક પણ હતું. બાબા ગોરખનાથે આ વાનગીનું નામ ખીચડો રાખ્યું છે. ખિલજીથી મુક્ત થયા પછી યોગીઓએ મકરસંક્રાંતિની ઉજવણી કરી અને તે દિવસે ખીચડાનું વિતરણ કર્યું. ત્યારથી મકરસંક્રાંતિ પર ખીચડો બનાવવાની પ્રથા શરૂ થઈ. મકરસંક્રાંતિના અવસર પર ગોરખપુરના બાબા ગોરખનાથ મંદિરમાં ખીચડી મેળાનું પણ આયોજન કરવામાં આવે છે. આ દિવસે બાબા ગોરખનાથને ખીચડો ચડાવવામાં આવે છે અને તેને પ્રસાદના રૂપમાં લોકોમાં વહેંચવામાં આવે છે. ખીચડો ખાવા પાછળનું ધાર્મિક મહત્વ. એવું કહેવાય છે કે મકર સંક્રાંતિના દિવસે સૂર્ય ભગવાન તેમના પુત્ર શનિના ઘરે આવે છે. જ્યોતિષમાં અડદની દાળને શનિ સાથે સંબંધિત માનવામાં આવે છે. આવી સ્થિતિમાં અડદની દાળનો ખીચડો ખાવાથી શનિદેવ અને સૂર્યદેવ બંનેની કૃપા પ્રાપ્ત થાય છે. આ સિવાય ચોખાને ચંદ્રનો કારક, શુક્રને મીઠું, ગુરુને હળદર, લીલા શાકભાજીને બુધનો કારક માનવામાં આવે છે. તે જ સમયે ખીચડીની ગરમી સાથે તેનો સંબંધ મંગળ સાથે જોડાયેલો છે. આ રીતે મકર સંક્રાંતિના દિવસે ખીચડો ખાવાથી કુંડળીમાં લગભગ તમામ ગ્રહોની સ્થિતિ સુધરે છે. તેમજ આ દિવસે ખીચડાનું દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ રહેલું છે. એટલા માટે જ ખાસ કરીને સૌરાષ્ટ્રમાં દીકરી, બહેન અથવા ભાણેજને ખીચડા પેટે દાન દક્ષિણા આપવામાં આવે છે. તો મિત્રો, આ હતી મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ.